મોટી ખોંભડી મધ્યે અખિલ કચ્છ ગ્રામ પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. નખત્રાણા તાલુકાના મોટી ખોંભડી ગામે શ્રી અંબાજી ક્રિકેટ ગ્રાઉન્ડ, મોટી ખોંભડી મધ્યે શ્રી મોમાઈ માતાજી મંદિર સેવા સમિતિ, વૃંદાવન સોસાયટી તથા શ્રી ખોંભડી સ્પોર્ટ્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજિત કચ્છ જિલ્લાની ચુમ્મોતેર ટીમોને સાંકળતી શ્રી અખિલ કચ્છ ગ્રામ પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર ને સફળતમ આયોજન એક ઉત્સવ સરીખો રંગારંગે સંપન્ન થયું હતું. અંતિમ એકવીસમા દિવસે મેગા ફાઇનલ મેચ જીનામ ઇલેવન ખોંભડી એન્ડ મેક્સ ઇલેવન વિથોણ વચ્ચે રમાઈ હતી, જેમાં મેક્સ ઇલેવન વિથોણ વિજેતા રહી હતી તો જીનામ ઇલેવન ખોંભડી રનર્સ અપ રહી હતી. જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર પ્રત્યેક રમતવીરો, ખેલાડીઓ તથા આયોજનમાં તમામ મોરચે સાથ સહકાર આપનારા દરેક વ્યક્તિઓને વિવિધ પુરસ્કારો આપીને સન્માનિત કરાયા હતા. આ સમગ્ર ટુર્નામેન્ટના મુખ્ય દાતા સ્વર્ગસ્થ શ્રી વિસાજી પતુભા જાડેજા પરિવાર હસ્તે શ્રી મુરુભા જાડેજા તથા સહયોગી દાતા શ્રી નબુભા જાડેજા, દાતા શ્રી દિલીપસિંહ જાડેજા તેમજ દાતા શ્રી મનસુખભાઈ પટેલ, દાતા શ્રી લહેરીકાંત ગરબા સાહેબ, દાતા શ્રી છત્રપાલસિંહ જાડેજા તેમજ દાતા શ્રી રોહિત ગીરી ગોસ્વામી, દાતા શ્રી જીગરભાઈ જોશી, દાતા શ્રી રતનસિંહભાઈ પટેલ, દાતા શ્રી દયારામભાઈ પટેલ, દાતા શ્રી અશોકભાઈ પટેલ તેમજ દાતા શ્રી નવીનભાઈ પટેલ, દાતા શ્રી આનંદભાઈ ગજ્જર, દાતા શ્રી જીગરભાઈ દરજી સહિતના સહયોગી દાતાઓ રહ્યા હતા. આ ઇનામ વિતરણ એન્ડ સન્માન કાર્યક્રમનો મુખ્ય મહેમાન નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવનાબેન પટેલ, તાલુકા પંચાયત ઉપાધ્યક્ષ પ્રતિનિધિ શ્રી હિતેશભાઈ ઠક્કર, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી ઓસમાણભાઈ સુમરા તેમજ રઘુવંશી સોશિયલ ગ્રુપ નખત્રાણા પ્રમુખ શ્રી રાજેશભાઈ પલણ, ટોડિયા ગ્રામ પંચાયત સરપંચ શ્રી સુરુભા જાડેજા, દેશલપર ગ્રામના સરપંચ શ્રી નારણભાઈ, ખોંભડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન કાપડી, ઉપસરપંચ શ્રીમતી કાંતાબેન પટેલ તેમજ યુવા અગ્રણી અને ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ ગરવા, સદસ્ય શ્રી ગોવિંદભાઈ પેઇન્ટર તેમજ સદસ્ય શ્રીમતી ગીતાબેન પટેલ, શ્રી યશવંતસિંહ રાઠોડ સહિતના ગામના વિવિધ સમાજોના આગેવાનો તેમજ સામાજિક રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અઢારે વર્ણનો સાથ સહકાર આ ટુર્નામેન્ટના આયોજનમાં સાંપડ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા મુખ્ય આયોજક શ્રી શક્તિસિંહ જાડેજા અને ટીમ, શ્રી હરિચંદ્રસિંહ જાડેજા, શ્રી ફકીર મામદ કુંભાર, શ્રી દીપકભાઈ ચાવડા, શ્રી ભાવેશસિંહ સોઢા, શ્રી લબુભા જાડેજા, શ્રી શિવભદ્રસિંહ જાડેજા, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રી વિજયભાઈ પટેલ અને શ્રી ગફુરભાઈ ખલીફા, શ્રી ઇમરાનભાઈ ખલીફા, શ્રી હરિસિંહ જાડેજા, તેમજ શ્રી વિરમસિંહ જાડેજા, શ્રી હાર્દિકભાઈ પટેલ, શ્રી ઇમરાનભાઈ સુમરા તેમજ શ્રી દાઉદભાઈ ખલીફા, શ્રી અસલમભાઈ સુમરા, શ્રી રાજેશભાઈ પટેલ, શ્રી યોગેશભાઈ પટેલ તેમજ શ્રી સચિનભાઈ સોની, શ્રી નીલભાઈ પટેલ સહિતના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ઘનશ્યામભાઈ ગરવાએ કર્યું હતું, તો આભાર વિધિ શ્રી શક્તિસિંહ જાડેજાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.